તમે બધાએ ભજીયા તો ખાધા જ હશે, પણ ક્યારેય પપૈયાના ભજીયા ખાધા છે? જો ન ખાધા હોય તો આ રેસીપી જરૂર ટ્રાય કરજો. પપૈયાના ભજીયા બહુ જ મસ્ત બનતા હોય છે. ખાશો તો તમે લાગશે પણ નહીં તમને કે આ પપૈયાના ભજીયા છે. બહુ જ મસ્ત બને છે. તો આજે હું બનાવું છું પપૈયાના ભજીયા. પપૈયાના ભજીયા બનાવવા માટે સૌથી પહેલાં તો મેં એક નાની સાઇઝનું કાચું પપૈયું લીધું છે. પપૈયું જે છે એ આપણું અંદરથી આ રીતે એકદમ સફેદ હોવું જોઈએ, પાકલ બિલકુલ ન હોવું જોઈએ. તો આ રીતનું કાચું પપૈયું લેવાનું છે અને પપૈયાની અંદરના જે બી છે તે બધા જ કાઢી લેવાના છે અને જે કાચા બીવાળી જાડી સફેદ પરત છે તેને પણ કાઢી લેવાની છે. તો આ રીતે મેં બંને ભાગમાંથી બી કાઢી લીધા છે અને પાછળના ભાગની જે છાલ છે તેને પણ કાઢી લેવાની છે. છાલ તો પપૈયાની કાઢવી જ પડે, કારણ કે પાછળની જે છાલ હોય છે, છાલનો ભાગ હોય છે તે કડવો હોય છે, એટલે પપૈયાની છાલ તો ખાસ કાઢવી જ પડશે. જો છાલ નહીં કાઢીએ પપૈયાની તો પપૈયાના ભજીયાનો સ્વાદ કડવો થઈ જશે. તો આ રીતે મેં બંને ભાગમાંથી છાલ ઉતારી લીધી છે અને હવે પપૈયાને આપણે ખમણીની મદદથી આ રીતે ખમણી લેવાનું છે. પપૈયું જે છે, આપણે પપૈયાના ભજીયા બનાવીએ ત્યારે પપૈયાને આ રીતે ખમણવું જ પડે છે, આમાં બીજું કોઈ ઓપ્શન નથી. તો પપૈયાને મેં આ રીતે હાવ ઝીણી ખમણીમાં ખમણી લીધું છે અને હવે આપણે તેને પાણીમાં ધોઈ લઈશું સારી રીતે. તો પપૈયાને આ રીતે પાણીમાં ધોઈ અને પછી તેમાંથી બધું જ પાણી નિતારી લેવાનું છે સારી રીતે. તો મેં અહીંયા પપૈયાને ધોઈ અને પછી તેમાંથી બધું જ પાણી નિતારી લીધું છે. તો હું અહીંયા પપૈયાના ભજીયા બનાવી રહી છું, પણ મેં અહીંયા એક નાની સાઇઝનું બટેટું પણ ખમણીને નાખ્યું છે અને એક ડુંગળીને પણ કાપી લીધી છે. જો ડુંગળી અને બટેટું તમે ના નાખવા માંગતા હોય તો એકલા પપૈયાના ભજીયા પણ બહુ જ મસ્ત બને છે. પણ મેં અહીંયા બંને વસ્તુ મિક્સ કરી અને ત્રણેય વસ્તુ મિક્સ કરી અને ભજીયા બનાવ્યા છે. તો અહીંયા મેં લીલા મરચાંની અને કોથમરીની પેસ્ટ ઉમેરી છે, ચટણી ઉમેરી છે અને લસણવાળું જે મરચું છે તે એક ચમચી નાખ્યું છે, એક ચમચી ધાણા જીરું નાખ્યું છે અને એક ચમચી હળદર પાવડર નાખ્યો છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને પછી તેમાં બધું જ તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા મેં બધું જ આ રીતે હાથની મદદથી મિક્સ કરી લીધું છે. પહેલાં હું અહીંયા ચણાનો લોટ નથી નાખતી, પહેલાં બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને પછી પાછળથી બધું મિક્સ થઈ જાય પછી ચણાનો લોટ આપણે ધીરે ધીરે થોડો થોડો ઉમેરતો જવાનો છે. તો આપણું મિક્સર છે સારી રીતે મિક્સ થઈ ગયું છે અને મેં અહીંયા એક લીંબુનો રસ નાખ્યો છે. લીંબુના ફૂલ પણ ચાલે અને કાંઈ પણ ના નાખવું હોય તો પણ ચાલે, પણ મેં અહીંયા એક લીંબુનો રસ નાખ્યો છે જેનાથી ખાટો મીઠો સ્વાદ સરસ મજાનો આવે છે.
તો હવે અહીંયા આપણે ધીરે ધીરે થોડો થોડો ચણાનો લોટ ઉમેરતો જવાનો છે અને મિક્સ કરતું જવાનું છે. અહીંયા આપણે પાણી બિલકુલ નથી નાખવાનું, કારણ કે પોપૈયામાંથી અને પાણી ધીરે ધીરે છૂટું પડતું હોય છે, એટલે પાણી નાખવાની આમાં જરૂર પડશે નહીં. તો મેં આ રીતે 4-5 ચમચી ચણાનો લોટ લીધો અને તેને સારી રીતે મિક્સ કરી લીધો છે. તમે જોઈ શકો છો કે મેં એમાં પાણી બિલકુલ નથી નાખ્યું, તો પણ આપણો ચણાનો લોટ બધોય સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો મેં અહીંયા પહેલેથી જ તેલ ગરમ થવા રાખી દીધું હતું. તો હવે તેલમાં આપણે આ રીતે નાના નાના ભજીયા મૂકી અને તેને તળી લેવાના છે. તમે તમારા હિસાબથી ભજીયા જેવડા મૂકવા હોય એવડા મેકી શકો છો, પણ મેં સાવ નાના નાના મેક્યા છે, જેથી કરીને ભજીયા છે તે એકદમ કડકડા થાય, બહુ સરસ મજાનો સ્વાદ આવે તેનો. મોટા મોટા આપણે મેકીએ તો અંદરથી થોડા કાચા જેવા રહે. મેં અહીંયા હાવ નાના નાના ભજીયા મેક્યા છે. આ રીતે નાના નાના ભજી જેવા ભજીયા મૂકીએ તો બહુ જ મસ્ત કકડા કકડા થાય છે. તો આ રીતે મેં હલકા લાલ કલરના થાય ત્યાં સુધી તળાવા દીધા છે. તો હવે આ રીતે આપણે બધા જ ભજીયા તળી લેવાના છે. તો આ રીતે મેં બધા જ ભજીયા બનાવી લીધા છે, તળી લીધા છે. તો પપૈયાના ભજીયા કોઈ કોઈ ખાધા છે? પપૈયાના ભજીયા ક્યારેય કોઈએ બનાવ્યા છે કે નહીં, કોમેન્ટ કરીને કહેજો મને જરા. પપૈયાના ભજીયા મને બહુ જ ભાવે છે. પપૈયાના ભજીયા હું બનાવતી જ રહું છું. આજે મને થયું કે વિડીયો શેર કરું છું. તો મારા પપૈયાના ભજીયા કેવા લાગ્યા તે મને કહેજો જરા, અને એકવાર પપૈયાના ભજીયા બનાવવાનું જરૂર ટ્રાય કરજો. મારી ચેનલને, મારા વિડીયોને સબસ્ક્રાઈબર જરૂર કરજો. તો મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા.